તો આજે આપણે વાત કરીશું કે ફિમેલમાં hormones balance. તો hormones balance એ શું છે? તો એ એક સ્વાસ્થ્યની નિશાની છે. અગર તમે સ્વસ્થ હશો તો તમારા હોર્મોન્સ બધા બેલેન્સ હશે અને જો hormones balance હશે તો તમારી ફિઝિકલ અને મેન્ટલ બંને હેલ્થ તમારી ખૂબ જ સારા લેવલે હશે અને તમે હેપી ફૂલફિલ કરી શકશો અને એનર્જી ફૂલફિલ કરી શકશો. તો આયુર્વેદ એના માટે શું કહે છે કે સમદોષા સમ આગ્નિ સમધાતુ મલક્રિય પ્રસન્ન આત્મેન્દ્રિય મનઃ સ્વસ્થ ઇતિ અભિધીયતે. એટલે કે જેમાં પણ દોષો સમ છે, ધાતુઓ સમ છે અને જે મલક્રિયાઓ છે એ નોર્મલ થઈ રહી છે અને જેનો આત્મા મન અને પ્રસન્ન છે તો એને સ્વસ્થ કહી શકાય. અને હોર્મોનલ બેલેન્સમાં આ જ વસ્તુ હોય છે કે તમારું સ્વસ્થ હોવું એ ખૂબ જ જરૂરી છે. જ્યારે પણ આમાં કોઈ ઇરેગ્યુલારિટી આવે છે ત્યારે હોર્મોન્સ ઇનબેલેન્સ થઈ જાય છે. અને આના માટે આપણે સમજીએ છીએ કે સૌથી અગત્યની વસ્તુ એ છે કે તમારી લાઈફસ્ટાઈલ તમારી લાઈફસ્ટાઈલ જેટલી રેગ્યુલર હશે, એટલે કે જે તમારી બાયોલોજિકલ ક્લોક છે, તમે સવારે ઉઠો છો ત્યાંથી લઈને તમારે રાતે સૂવો છો ત્યાં સુધીના જે ટાઈમ પિરિયડ છે એ રેગ્યુલરમાં હશે તો તમારી હેલ્થ ખૂબ જ સારી હશે અને તમારું હોર્મોન્સ પણ ઇન ઇનબેલેન્સ છે એ બેલેન્સ ચાલતું હશે. બીજું અગત્યનું ફેક્ટર છે કે તમારો ડાયટ. ડાયટ એ ખૂબ જ અગત્યનો ફેક્ટર છે, કારણ કે તમારી બધી ધાતુઓને એ ન્યુટ્રિશન આપે છે અને તમને સ્વસ્થ રાખે છે. અને ડાયટમાં શું ધ્યાન આપવાનું છે કે તમારે ખાસ કરીને પ્રોટીન ડાયટ વધારે ઇન્ટેક કરવાનું છે. અને પ્રોટીન ડાયટમાં કયા કયા ડાયટનો ઉપયોગ થઈ જાય? તો એક ડેરી પ્રોડક્ટ, જેમ કે દૂધ છે, ઘી છે, છાશ છે, એ બધાનો ઉપયોગ સારી રીતે કરવાનો છે. બીજી વસ્તુ છે કે જે પ્રોટીનના સ્ત્રોત છે તે બધા કઠોળ છે, સ્પ્રાઉટ છે, એનો ઉપયોગ પણ તમારે ડેલી રૂટીનમાં વીટ જે છે, કાર્બોહાઈડ્રેટ છે, એના કરતાં સારી રીતે કરવાનું છે. અને ખાસ કરીને કાર્બોહાઈડ્રેટ ડાયટ છે કે જે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ છે, જેની ગ્લુટેમિન ઇન્ડેક્સ વધારે હાઈ છે, એવો ડાયટને થોડો ઓછો અથવા તો એવોઇડ કરવાનો છે. અને એ કયા ફૂડમાં છે? તમે જાણો જ છો કે વીટ્સ છે અને મેંદો છે, એ બે વસ્તુમાં તમારે હાઈ ગ્લુટેમિન ઇન્ડેક્સ હોય છે. એટલે ડાયટમાં તમારે ખાસ કરીને ઘઉંની બનેલી પ્રોડક્ટને એવોઇડ કરવાની છે અને જે વસ્તુ મેંદાની પ્રોડક્ટ છે, મેંદાની પ્રોડક્ટ પણ તમારે એવોઇડ કરવાની છે. બીજી વસ્તુ રિફાઇન્ડ શુગર, જેમાં બી રિફાઇન્ડ શુગરનો ઉપયોગ થયો છે, જેમ કે બધી બેકરી પ્રોડક્ટ છે, કૂકીઝ છે, કોલ્ડ ડ્રિંક્સ છે, સોફ્ટ ડ્રિંક છે, બીજી કેટલીક પેકેજ ફૂડ છે, એ બધાને પણ એવોઇડ કરવું એ ખૂબ જ જરૂરી છે.
થર્ડ અને સૌથી અગત્યનો ટોપિક આવે છે કે એક્ટિવિટી. ફિઝિકલ એક્ટિવિટી પણ તમારી લાઈફસ્ટાઈલમાં હોવી એ hormones balance માટે ખૂબ જ જરૂરી છે. હું તો કહું છું કે જેટલો ફિફ્ટી પર્સન્ટ રોલ ડાયટનો છે, એટલો જ ફિફ્ટી પર્સન્ટ રોલ એ તમારી ફિઝિકલ એક્ટિવિટીનો છે, કે દિવસમાં તમારે ચાળીસ મિનિટથી લઈ અને વન આવર સુધી કોઈ પણ ફિઝિકલ એક્ટિવિટી કરવાની છે. અને એમાં તમે કાર્ડિયો એક્ટિવિટી કરો, જેમ કે ચાલવું છે, દોડવું છે, સ્વિમિંગ કરવું છે, યા તો ફિઝિકલ ઝુમ્બા કે કોઈ એવી એક્ટિવિટી છે કે જેનાથી તમને સ્વેટિંગ આવે છે, તો એવી એક્ટિવિટી છે કે જે હોર્મોન્સને બેલેન્સ કરવા માટે ખૂબ જ ઉપયોગી થઈ પડે છે. અને ચોથું ફેક્ટર છે તમારું સ્ટ્રેસ, કે ઘણી ફિમેલમાં સ્ટ્રેસ, નાની નાની વાતને લઈને ચિંતા કરવા લાગે છે. તો આ ચિંતાનું પ્રમાણ એ પણ કંઈ તમારા હોર્મોન્સને ઇનબેલેન્સ કરી નાખે છે. અને આના માટે જરૂરી છે કે તમારી કોઈ પણ હોબી હોય કે જેમાં તમને આનંદ આવતો હોય, તો એ તે કોઈ ક્રિએટિવ એક્ટિવિટી હોઈ શકે છે, તે કોઈ તમારી કલાત્મક રચના પણ હોઈ શકે છે, કે પછી તમે કોઈ સંગીત, મ્યુઝિક શીખો, ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવાનું શીખો, કે પછી ફિઝિકલ કોઈ ઝુમ્બામાં જાઓ કે યોગ એક્ટિવિટી કરો, મેડિટેશન કરો, કે જેનાથી તમને મેન્ટલી પીસફુલ થાય છે, તો એ પણ તમને hormones balance કરવામાં ખૂબ જ ઉપયોગી થાય છે. તો નોર્મલ લાઈફસ્ટાઈલની વાત થઈ કે તમારો ડાયટ, તમારી એક્ટિવિટી, તમારું જે લાઈફસ્ટાઈલ છે એ પણ ખૂબ જ અગત્યની છે. સાથે સાથે hormones balance કરવા માટે સૌથી અગત્યનું ફેક્ટર એક સ્લીપ પણ છે. તમારી ઊંઘ તમારી ઊંઘ પણ ખૂબ જ અગત્યનો રોલ ભજવે છે. એમાં પણ ખાસ કરીને તમારી દિવસ જે રાતની ઊંઘ છે એ તમારી સાત કલાકની હોવી એ ખૂબ જ જરૂરી છે. ક્યારેક તમે એનાથી ઓછી ઊંઘ લો તો ચાલે, પણ જ્યારે તમે સેવન અવર્સની એકદમ ડીપ સ્લીપ લો છો ત્યારે તમારા બધા hormones balance થાય છે, સાથે સાથે તમારું બોડી પણ રિચાર્જ થાય છે. આજે આપણે વાત કરી કે hormones બેલેન્સ કરવા માટે લાઈફસ્ટાઈલ એ ખૂબ જ અગત્યનો રોલ ભજવે છે, પણ એવા કયા ફૂડ છે કે જે તમે તમારી લાઈફસ્ટાઈલમાં અપનાવો તો જેનાથી તમારા hormones balance રહી શકે છે? તો પહેલી વાત આવી કે તમારી લાઈફસ્ટાઈલમાં તમે ગ્રીન લીફી ફૂડનો ઉપયોગ કરો, કે જેટલા ગ્રીન વેજીટેબલ્સ છે કે જેમાં સારા પ્રમાણમાં મેગ્નેશિયમ છે, ઝીંક છે, કે જે તમને hormones balance કરવામાં ખૂબ જ ઉપયોગી થઈ પડશે. એટલે એમાં પાલક છે, મેથી છે, કોથમીર છે, એ બધાનો સારી રીતે ઉપયોગ કરી શકો છો.
બીજું છે કે નટ્સ છે, જેટલા બી નટ્સ છે એમાં સારા પ્રમાણમાં ઝીંક અને મેગ્નેશિયમ તો છે, પણ જે સારું ફેટ છે ઓમેગા થ્રી, એનું પ્રમાણ પણ સારા પ્રમાણમાં છે. એટલે કે બદામ છે, વોલનટ્સ છે, એનો તમે સારી રીતે લાઈફસ્ટાઈલમાં ઉપયોગ કરો છો. બીજું કે જે ડ્રાયફ્રૂટ્સ છે એમાં ફાઇબર પણ સારા પ્રમાણમાં છે અને હોર્મોન્સ બેલેન્સ રહેવા માટે ફાઇબર પણ એક અગત્યનો રોલ ભજવે છે, તો એ પણ તમે કરી શકો છો. બીજું ફ્લેક્સીડનો ઉપયોગ, એટલે કે અળસીનો ઉપયોગ તમે મુખવાસ તરીકે રોસ્ટ કરીને તેમાં થોડા કાળા તલ ઉમેરીને એ પણ તમે હોર્મોન્સ બેલેન્સ માટે રેગ્યુલર રૂટીનમાં ઉપયોગ કરી શકો છો. આની સાથે સરગવો, જે મોરિંગા છે, મોરિંગાનો ઉપયોગ પણ તમે પાવડર ફોર્મમાં કરી શકો છો. એનો પાવડર તમે પાણીમાં ડાયલ્યુટ કરીને ઉપયોગ કરી શકો છો. એનાથી શું થશે કે તમારું ઓક્સ એન્ટીઓક્સિડન્ટ તરીકેનું વર્ક થશે, કે તમારું હોર્મોન્સ તો બેલેન્સ થશે જ, પણ સાથે સાથે બધા જ જે ન્યુટ્રિશન છે એ સારી રીતે ફૂલફિલ થશે અને એના લીધે પણ તમને હેલ્થમાં ખૂબ જ ઉપયોગી થઈ પડશે. ફ્રૂટ્સ છે, એ ફ્રૂટ્સ પણ ખૂબ જ અગત્યનો રોલ ભજવે છે. જેટલા સિઝનલ ફ્રૂટ છે, ખાસ કરીને હોર્મોનલ ઇનબેલેન્સમાં બનાના છે, પછી અનાર છે, દાડમ છે, એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે, જેનામાં એન્ટીઓક્સિડન્ટ ખૂબ જ ભરપૂર પ્રમાણમાં છે, તો એને પણ તમે તમારી લાઈફસ્ટાઈલમાં ઉપયોગ કરી શકો છો. ખાસ કરીને ફાઇબરનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે અને ફાઇબર એ વેજીટેબલમાં ખૂબ જ સારા પ્રમાણમાં છે. ખાસ કરીને જે કોબીજ છે, બ્રોકોલી છે, એવા ફૂડ કે જેને તમારે કૂક નથી કરવાના, પણ થોડાક સોતે કરીને તમે એને સલાડ તરીકે ઉપયોગ કરીને પણ તમારો ડાયટ લઈ શકો છો. તો આજે આટલી જ વાત કરવાની કે હોર્મોનલ બેલેન્સ કરવા માટે તમારી લાઈફસ્ટાઈલ જવાબદાર છે. તમારી લાઈફસ્ટાઈલને રેગ્યુલર કરો, કઈ વસ્તુ જરૂરી છે તેને અપનાવો, કઈ એવોઇડ કરવી છે તેને એવોઇડ કરો, તો તમારો હોર્મોન્સ બેલેન્સ રહેશે અને એનાથી તમારી હેલ્થ લેવલ પણ સારી એવી ઇન્ક્રીઝ થશે. નમસ્કાર.